પાદરાની ગીતાંજલિ સ્કૂલ ખાતે રોબોટિક્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો વડોદરા જિલ્લામાં સૌપ્રથમ ગીતાંજલિ વિદ્યાલય કે જ્યાં છેલ્લા બે વર્ષથી વર્ષ દરમિયાન રોબોટિક વિષય પર પ્રશિક્ષિત શિક્ષણ દ્વારા રોબોટિક્સનું શિક્ષણ આપવામાં આવે છે જેમાં આજરોજ ધોરણ ત્રણથી ધોરણ અગિયાર સુધીના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા રોબોટિક્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા અલગ અલગ વિષયોના આધુનિક પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા શૈક્ષણિક પદ્ધતિ દ્વારા વર્ષ દરમિયાન અભ્યાસ કરનાર બાળકોએ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા જેમાં સ્માર્ટ રેલવે સ્ટેશન ચંદ્રયાન થ્રી એક્સિડન્ટ પ્રિવેન્શન સિસ્ટમ ઓટોમેટિક હેન્ડ સેનેટાઈઝર રિમોન્ટ કંટ્રોલ કાર હોમ સિક્યુરિટી સિસ્ટમ કોડિંગ સહિતના પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં સ્કૂલના સંચાલક હિરેન ગાદી કૃષિ ગાદી વિદ્યાલયના શિક્ષકો વિદ્યાર્થીનીઓ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બાળકોએ રજૂ કરેલા રોબોટિક્સ ફેરમાં વિવિધ પ્રોજેક્ટોનું આકર્ષણ પણ કેન્દ્ર બન્યું હતું આજ રોજ વડોદરાની પાદરા ખાતે ગીતાંજલિ સ્કૂલમાં રોબો ફેર ઉજવવામાં આવ્યો છે કે જેમાં આપણે બે વર્ષથી રોબોટિક્સ લેબ બનાવે આવી છે કે જેમાં આપણે કોડિંગ શીખવીએ છીએ અને અલગ અલગ રોબોટિક્સની પ્રોજેક્ટો શીખવીએ છીએ જેમાં આપણે આજે ફેરમાં ધોરણ ત્રણથી લઈને ધોરણ અગિયાર સુધીના અલગ અલગ પ્રોજેક્ટ બનાવ્યા છે કે જેમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલા પ્રોજેક્ટો રજૂ કર્યા છે કે જેમાં સ્માર્ટ ડસ્ટબીન છે હાઉસ અસર છે સ્માર્ટ રેલવે સ્ટેશન છે રોડ પ્રિવેશન સિસ્ટમ છે જેવા અલગ અલગ સેન્સરનો યુઝ કરીને કે જેમાં આરડીનોનું કોડિંગ થઈ શકે છે એવા પ્રોજેક્ટનો ઉપયોગ કર્યો છે અને એવો સારો ફેર ઉજવવામાં આવે છે ગીતાંજલિ વિદ્યાલય ખાતે આજથી આશરે બે વર્ષ પહેલાં રોબોટિક્સને ભારતનું ભવિષ્ય સમજી અને રોબોટિક્સ લેબની શરૂઆત કરવામાં આવી હતી વિદ્યાર્થીઓને શાળાની અંદર જ રોબોટિક્સના અલગ અલગ સબ્જેક્ટ જેમાં કોડિંગથી લઈને દરેક અલગ અલગ વિવિધ વસ્તુઓ શીખવાડવામાં આવે છે હું પાદરાની શિક્ષણપ્રેમી જનતાઓને જણાવવા માંગીશ કે જો આટલું સારું શિક્ષણ શાળાની અંદર આટલું ભાવિ શિક્ષણ જો ગીતાંજલિ વિદ્યાલયમાં જ આપવામાં આવતું હોય તો શા માટે વડોદરા સુધી ધક્કો ખાવો જોઈએ આટલા સારા શિક્ષણને લઈને તમે વિદ્યાર્થીઓ શાળામાં આવે સારું શિક્ષણ મેળવે અને પોતાનું કારકિર્દી બનાવે એ એ માટે એડમિશનની પ્રોસેસ શાળામાં શરૂ થયેલી છે જેના માટે હું આપ સૌને આવકારીશ અસ્તુ